બનાસકાંઠા જિલ્લામાં તાલિબાની સજા આપતા વિડીયો મોટા ભાગના સરહદી વિસ્તારના સામે આવતા હોય છે, જેમાં પ્રેમિકાને મળવા જતા પ્રેમી યુવકોને સ્થાનિકો અને પરિવારના લોકો પકડીને તાલિબાની સજા આપતા હોય છે. ત્યારે ફરી એકવાર આવી જ તાલિબાની સજા આપતો વિડીયો ડીસા તાલુકાના ગામનો હોવાનું વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવકના મોઢા પર કાળી શાહી લગાવી ગળામાં જૂતાનો હાર પહેરાવી તેનું મુંડન કરાવવામાં આવ્યું છે. પ્રેમિકાને મળવા પહોંચતા પ્રેમી યુવકોને પરિજનો તેમજ ગામના લોકોએ પકડીને જાતે જ સજા આપતા હોવાનો વિડીયો બનાસકાંઠા જિલ્લામાં વારંવાર વાયરલ થતા હોય છે. ત્યારે આવા વાયરલ વિડીયોમાં લોકો જાતે જ સજા આપતા જોઈ શકાય છે. વધુ એક આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તેમાં પણ યુવકને તાલિબાની સજા લોકો આપી રહ્યા છે. જોકે વાયરલ વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે તેની કોઈ પુષ્ટિ થઈ શકે નથી. મહત્વનું છે કે કોઈ પણ યુવકને જાતે જ સજા આપવી તે કાયદો હાથમાં લેવા બરાબર હોય છે અને કાયદો હાથમાં લેનાર લોકો સામે ઘણીવાર પોલીસ કાર્યવાહી પણ કરતી હોય છે. ત્યારે ફરી એકવાર આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસ કદાચ આ દિશામાં તપાસ પણ કરી શકે છે.